અમારો પોતાનો કર્તવ્ય સમજીને પંદરસો કરતાં વધારે એન્ટરપ્રેનર્સો આજે આ સંકલ્પ લીધું છે કે અમે અમારી પ્રોડક્ટ્સ, અમારી સર્વિસીસને દેશ અને દુનિયામાં વધારીશું. મારું નામ કમલ દેવરા છે. આજે પ્રોગ્રેસ અલાયન્સ દ્વારા પંદરસો કરતાં વધારે એન્ટરપ્રેન્યોર્સે આપણા દેશની અર્થવ્યવસ્થાને ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવાનો સંકલ્પ લીધો છે. અમારા માનનીય પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાનના સ્વીકારીને, અમારો પોતાનો કર્તવ્ય સમજીને પંદરસો કરતાં વધારે એન્ટરપ્રેનર્સો આજે આ સંકલ્પ લીધું છે કે અમે અમારી પ્રોડક્ટ્સ, અમારી સર્વિસીસને દેશ અને દુનિયામાં વધારીશું અને બહારના દેશો ઉપરની નિર્ભરતા ઓછી કરીશું. સાથે સાથે એક ઉપભોક્તા તરીકે અમે સ્વદેશી અપનાવીને, વોકલ ફોર લોકલને પ્રમોટ કરીને, દેશમાં બનેલી વસ્તુઓ, મેક ઇન ઇન્ડિયાની વસ્તુઓ યુઝ કરીને દેશની અર્થવ્યવસ્થાને મજબૂત કરશું અને વર્તમાનમાં સર્જાયેલી વૈશ્વિક પરિસ્થિતિઓને ફાઇટ કરવા માટે, એમનાથી લડવા માટે આપણી પોતાની અર્થવ્યવસ્થાને મજબૂત કરી દેશના પ્રધાનમંત્રીજીનો સપનો સાકાર કરીશું અને દેશને આગળ લઈ જઈશું. ધન્યવાદ.